મુજમહુડા ખાતે સમન્વય સિલ્વર બિલ્ડીંગના બારમા માળે આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી, ત્યારે ફાયર લશ્કરોએ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના અક્ષર ચોક પાસે આવેલ મુજમહુડા ખાતે સમન્વય સિલ્વર બિલ્ડિંગ સ્થિત ત્રીજા માળે આવેલ રોયલ કમ્ફર્ટ હોટલના બારમા માળે અગાસી પર લગાવવામાં આવેલ વોટર સપ્લાય પ્લાન્ટના અગમ્ય કારણોસર એકાએક આગ ભભૂકી ઉઠતા આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ બિલ્ડિંગના લોકો દ્વારા હાથ ધરવામાં આવ્યો હતો, પરંતુ આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયર બ્રિગેડને આગ અંગે જાણ કરવામાં આવી હતી. ફાયર લશ્કરો તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવ્યા હતા અને આગ પર સતત પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આગની ઘટનામાં કોઈ ઈજાગ્રસ્ત થયું નથી. ઘટનાના પગલે પોલીસ તેમજ વીજ કંપનીનો સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો.
કોટાથી આગળ મુજમહુડા પાસે સમન્વય સિલ્વર કરીને કોમ્પ્લેક્સ છે, એમાં થર્ડ ફ્લોર ઉપર રોયલ કમ્ફર્ટ કરીને હોટલ છે. તેના વોટર સોફ્ટનર પ્લાન્ટ છે, ટેરેસ પર લગાવેલો છે. એમાં કોઈ બનાવના કારણે આગ લાગેલી, જે બારમાં ટેરેસ પર ઉપર ટેરેસ પર છે, જેને કમ્પ્લીટ કાબૂમાં કરીને. તકલીફ પડે છે. આવો બનાવ જ્યારે બને છે ત્યારે બિલ્ડિંગનું ટોટલી કનેક્શન કાપી નાખવામાં આવે છે કે બંધ કરી દેવામાં આવે છે. ત્યારે થોડી એ ટાઈમ પર તકલીફ પડે છે, કેમ કે કનેક્શન કાપવું પણ જરૂરી છે. તેના કારણે બીજા કોઈ શોર્ટ સર્કિટના બનાવ બને નહીં એ માટે કાપવું જરૂરી છે. એટલા માટે અર્જુનદાન ગઢવી, વડીવાડી ફાયર સ્ટેશન.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.